તમારા લગ્ન થાય ને તો તમને ખબર પડી જાય.
ઘોડિયામાં હતા ને તેથી મેં આવું બધું કરી લીધું હે. એકવાર આમ કરી દો.
એ અહીંયા ઊંડું લાગે, કાઢ નાખ ભાઈ.
હા, કેને
કેહુરીએ કોવરાયા રે વાલીડા યમને, આ કેહુરીએ કવરાયા
Ram ram dayrane. ઓય કર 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 કર. મિત્રો, ફાઇનલી વાંઢા ગેંગ માંથી રજા લેનાર એવો મારો મિત્ર છેલ્લો ફેરો અટાણ થાય છે. મોર્નિંગ, રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. અંધારું થઈ ગયું, આવું અંધારું તો એ તમારું, સોરી, અજવાળું થયું નથી ને પેલા તમારો ભાઈ વ્લોગ ચાલુ કરી નાખ્યો. રેડી? અટાણે વાગ્યા છે કેટલા તમને બધાને ખબર છે? સાડા પાંચ જેવા વાગ્યા છે અને મારો એક મિત્ર આવે છે એટલે મારે એને તેડવા જવું જોઈએ. ગામનું નામ છે અંજિયા ખડી, ત્યાંથી મારે તેડવા જવું જોઈએ કારણ કે આવે છે સુરતથી. ધુવાડો નીકળે ખબર પડે તમને? એ વાંધો નહીં, આપણે આપણે જવાના છે પુશ સ્ટાર્ટ લઈને. ગાઈસ, હું તેડવા તો જાઉં છું પણ અહીંયા જવતા ઝાકર ગોટે ગોટા ઉડે છે ભાઈ ઝાકરમાં. ઓકે મિત્રો, તો ભાઈ અત્યારે અમે હે ને મસ્તીના તૈયાર થઈ ગયા હે, ઠેલો બાંધી લીધો કારણ કે ભાઈ આપણે હે ને ફોર વ્હીલ લઈને નથી જવાનું, કારણ કે ફોર વ્હીલ વરી પાછું હાંજે મારે વરી એકાદ ધક્કો હોય એટલે ધક્કા ધક્કી જ ખાવાનું હોય. એટલે હું હે સનડો ને વિમાનને વિમાનને થોડોક ભૂંડો લાગે સનડો, બાકી આપણે કંઈ હરમ નથી.
ઓલો સનેડો લઈને જવાનું છે, સનેડો લઈ જવાનું. ના ના ભાઈ, જરાય હું ભૂંડા ના લાગી, સાઈડમાં બેઠો હવે.
હા તો હાલ છે, પણ એમાં સસ્પેન્શન નથી એકચ્યુઅલીમાં. તમે સ્કોર્પિયો બે વાર માણસ રહ્યા અને અમે એકચ્યુઅલીમાં પહેર્યો હટાણા ટ્રેડિશનલ ડ્રેસ, પણ જવું છે બુલેટ લઈને એટલે આ બધું ઢાંકી લઈ મૂંગે બૂંગે ને બધું બહાર લેવું છે, નકર તો ભાઈ ટાઈટ હોરી નાખે એવી છે.
ના ના ભાઈ.
પણ આજે હમણાં બે દી થયા ને ટાઈટ છે ને ઘણી એવી ઘટી ગઈ છે. હાલો ફટાફટ ત્યાં વેન્યુ ઉપર જ જતા આવીને વરરાજો કેવો તૈયાર થયો. લગ્નમાં માંડવામાં જાઉં ચોકડી, વરરાજાને અણી કાઢવા જાઉં, રાઈટ અણી કાઢવાની મિત્રો આજે આપણે એની ફૂલ. દુનિયા રે દુનિયા મારી મતલબિયા દુનિયા. બધા ભાઈબંધો કહેતા હતા કે અમે ટ્રેડિશનલ લુકમાં આવ્યું, ચાઇનો બુસ્કટ પહેરીને આવ્યું. અહીંયા આવ્યો તો ગધેડીને કોઈ ના પહેર્યો. મેં આ હે ને ઘેર આવીને હે ને વરી પાસે જૂના હે ને પહેરવેશમાં આવી ગયો હે, જીન્સ વાળા પહેરવેશમાં. હવે ભાઈ જરીક માંડવે જોતા આવી, વરરાજાને અણી કાઢતા, સોરી વરરાજાને જોતા આવી આપણે ફટાફટનું, પછી દાબ્યું હારીપટનું. અત્યારે અમે આવી ગયા હે સમાજવાડીએ, જોઈ લ્યો. ડેર પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે. વાહ, માટીના જો ઢોલ વાગવા માંડ્યા હે. ઉની કર વાહ માંડવા રોપાય ને આની કર અમે બધા આટા મારી છે. બહુ બહુ ના કહેવાય મિત્રો, અમે હે ને એ મિત્રને કે હે
કેવરીઓ મીંદડી રમાડવા આવ્યો હદ કહેવાય. લગ્નમાં આવ્યા કે મીંદડી રમાડવા આવ્યા?
કોણ રમાડતું હતું આગળ?
તું હા, શું છે તાર પાસે?
હે અમારી પાસે ફૂટેજ, બધા ફૂટેજ હે.
ક્યાં દેખાડ?
મીંદડીને જોયા મોવારા અહીં ચોટી ગયા દાઢીમાં, ઘા કરીને મીંદડી કઈ ઘા કરે એ લઈ કે ઘા કરીને નાખી.
ત્યાં તો ત્યાં ઘા કરી નાખી માર. હાલે
કેમ જાણો પાસો ના રમવાનો કે ઘા કરીને નાખી. વાતું કરે મીંદડી ઓલી હે.
કિના આવ્યા? હા, કિના વિવાહમાં આવ્યો?
હે ભાઈ બંધ આવી એમાં આવ્યો. હા Jagdish નામ હે એનું.
શું નામ હે ભાઈ જેડી છે. હું હાલી નીકળે ભાઈ, બધું નામ ખબર નથી એટલે વિવાહમાં
નથી એનું શું થાય? Jagdish ડેરનું શોર્ટ ફોર્મ શું થાય?
શોર્ટ ફોર્મ નહીં ભાઈ.
ગયા ભણવા ગયા તમે કોઈ દી?
આ પણ લોકો ભેગો બેહવાનો આજ વાંધો.
ફોલો કરે ને, ફોલો કરે.
હે હા, મન ફોલો કરે ને હું થોડો કરું કે થોડા ઇન્ફ્લુએન્સર.
તું નથી કરતું ને? એ મેં તે કે તાર ફોન આવ્યો તો બધી ડિટેલ કાઢી લીધી હતી, બધું રેડી હતું, હું કઈ વાંધો નતો.
તમારે ગામ વાળી ને હા નામી જતું હોય પણ હવે એને ના બહુ મગજમાં જતું એમ.
હા, બધું રેડી હતું. મન ખંજવાળતું.
તો ભાઈ આપણે પહોંચી ગયા મેરેજમાં અને
જરા કોઈ દી હખણો બેઠો નથી, આજ કીમત હખણો બેસી ગયો ઘરમાં. ભૂતાન કા ખુલ્લા રાખ્યા? આજ બહુ બોલી શકતો નથી એટલે. હે તમને અમને ખબર ના પડે એમ મેણા મારી ગયો. ડ્રાયફ્રૂટ ખાવાના હે? હે કીના હાટું હે? હા, ખાવા હાટું મને લાગ્યો હે ડ્રાયફ્રૂટ. એ આ છોકરા મારે ગોલ્યું માગે. એ એ એ ખરેખર ગયો છોકરા પાસે ગોળીઓ માગે. કંઈક કંઈક તો પછી હરમ આવી જાય ને ભલા માણસ. હા, હું પાંચ ખાઈ ગયા?
આપણે ખાઈ ગયા પાંચ.
પાંચ ખાઈ ગયો તું? આ છઠ્ઠી ગોલી. મિત્રો, અમારા સબસ્ક્રાઈબર આવ્યા, અમને આ ગોલી ગિફ્ટ દીધી હે. ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અમને આ ગોલી ગિફ્ટ દીધી. અમને અમને દીધી ગોલી. અમુક લોકો તો માગે હો સામેથી, અમુક લોકો તો માગે. અરે ભાઈબંધ,
માગે નહીં ને જટી લીધી, છોકરાનું નામ એટલે આમાં જટી લીધી ને,
જટી કઈ નથી લીધી તમારે જેમ. એ જટી હતી તમે દીધી મને? દીધી ને? હા દીધી. તમારે જેમ નહીં કે જટવામાં બધે જટવામાં. હો પૂછવારોમાં જ સમજાતી.
જટી લીધી ને, જટી લીધી ને તમારી પાસે જટી લીધી ને. માગી હતી કે માગી હતી?
એ નથી કામ નથી આવતું, રેવા દે.
જો આ લઈ લે, જા
ભોરવે હે આ છોકરાને ભોરવે કે જટી લીધી ને જટી લીધી. તમને બધા દીધી હતી ને ગોલી?
માગી હતી, આને માગી હતી, માગી નહીં.
જઈટી જઈટી નથી ને? આ ભાઈબંધ જટતો તો ને. થાય થાય થાય. સત્ય હંમેશા વિજય, વિજયની સત્ય થાય હંમેશા. મસીલો વરરાજો. આ હું સાથે કાં રામ રામ કરો તમે?
તમને ના ખબર પડે, તમારા લગ્ન નથી થયા ને એટલે.
મેં નું કર્યું, આઠ કરતો ફાયદો.
તમારા લગ્ન થાય ને તો તમને ખબર પડી જાય.
આમ તમને શું લાગે આમાં આવું કઈ કર્યું નથી એમ?
તો થઈ ગયા.
તમે ઝીણકા હતા ને ત્યાં તમે ઘોડિયામાં હતા ને તે મેં આવું બધું કરી લીધું હે. ઘોડિયામાં હતા ને બની ગયો વરરાજો અવસર આવ્યો. તો વરરાજો બનીને તમને કેવી ફિલિંગ આવે છે?
ફિલિંગ તો ફૂલ આવે છે.
હા, આજ કે આમ નાટક થાય કે કઈ નાટક આપણે નહીં કરી શકી?
આમ નાટક શું તમારે કરવાનું છે ભાઈબંધુને બધા મિત્રો?
એક એક ઓલો એકવાર આમ કરી દો, કરી દે એકવાર.
ના, હું આમ કરીશ. મને એમ
એને ઓલો આમ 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 કરે એકવાર.
મિત્રો આ જો આ થંબનેલ આ જ લે, મને ખબર હે આ જ થંબનેલ લે.
વરરાજા કઈ હા કઈ એના ક્યાં કરે આમ જાય કરજે.
આમ
આ થંબનેલ ફોટો પડી ગયો. હાલો, ઊંડાઈ નથી લાગતા. આ વર આ તમારે વરરાજો કયો તો વરરાજો તો હે ભાઈ ફૂલ ફોર્મમાં, અને અમારા ઉતારા જોઈ લો, પાછળનો બંગલો છે ને એમાં રાખ્યા છે વીઆઈપી પ્રોફેશનલ ઉતારા હો ભાઈ.
તમારે તમારે પેલા
અને હવે તમને એક કામ કરી જરી ખાંજે જ મળી, કારણ કે બધું જોવા જેવો પ્રોગ્રામ બધો હાંજે થવાનો છે. રેડી? એની પહેલાં મારે લેવાનો છે કૂતરો, બ્લેક કલરનો આપણે કૂતરો લેવો હોય એના માટે જવું જોઈએ મારે ભાટિયા, કારણ કે બધા ડ્રેસ કોડ કરવાનો ભાઈ, નવા નવા નાટક દીથી નીકળતા જાય છે. એટલે હું આગળ જવાનો ભાટિયા, પછી પાછો અહીંયા આવી જવાનો ભાઈ, એવી રીતના કરવાનો છે. તો હાલો ફટાફટ ભાટિયા જતા હું કૂતરો સિલેક્શન કરી નાખું.
A few inches later.
સાંજનો સમય થઈ ગયો છે ને મારા બધા ભૂખડ મિત્રો અહીંયા પધારી ગયા છે. બધાનું તમને પરિચય દેવા માંગુ હો. રાજુભાઈ ભૂખડ નંબર વન, આ બધા ભૂખડ જ છે. અરે મોટો ભૂખડ. અરે પ્રદીપ મોઢું ના આગળ, આપણું ભૂખડ જ છે. રામ રામ. નીતિનભાઈ બધાને મોર પૂગી ગયા, ટાણી જ જડી છે.
ભૂખડ બ્લોગર.
હા
થોડોક કેમેરો તારા ઢારો કર, થોડોક કેમેરો તારા ઢારો કર.
હે પણ વન બાય વન આવે ને, જે મોટા હોય ને પેલો વારો આવે ને, એ તારો વારો પેલા લેવાનો હતો.
આમાં
અચ્છા આની કરતી ઊભો એન્ટી ક્લોકવાઇઝ આવ્યું, તમને કઈ ખબર નહીં પડે ને એમાં કોઈમાં વાંધો નહીં. હાલો અભણ લોકો.
કુર્તો કેટલા નો ગુજરીમાં?
હે હા કે
એ અહીંયા ભૂંડું લાગે કાઢ નાખ ભાઈ. તને કોઈ હાસુ નહીં કે હું ભૂંડું લાગે કાઢ નાખ.
આપણા માપનું ક્યાંય જડ્યું નહીં, એટલે આપણું ક્યાંય જડ્યું નહીં.
આખું દાવડા આપણું છે.
ગુજરી જાવ ને ભાઈ. એ ભૂખડ એક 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 ભૂખડ તો રહી ગઈ.
જય શ્રી કૃષ્ણ, પ્રણામ.
મેં કીધું કાં કોઈક ભૂલાઈ જાય છે. પછી મેં મારું લિસ્ટ ચકાઈશું, જડી ગયું. પછી અત્યારે આમ ખાવા બેસી ગયા ને ખાવામાં કઈ કઈ આઈટમ તમારે જોવી છે. ઓ આખી ડીશ ભરાઈ જાય ને આટલી આઈટમ છે મિષ્ટાનમાં જોઈ લો. આ સોતરા કાઢી નાખવાના, સોતરા કાઢી નાખવાના, બધું કેટરિંગ સિસ્ટમ વાળું છે ને. આ જોતા બધા ધોયડા આવે. વાહ બાપા, આને જો ડીશ ભરી, અરે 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 જોતા ડીશ ભરી, વાહ આને જોવા એવું નહીં એવી ડીશ ભરી છે.
એ ભાઈ આ તારી તો દેખાડ પેલા, આ બધું શું છે?
ઓહો હદ બારે. એ એ રામ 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 ભાઈ, આપણી સાથે જોડાઈ ગયા છે બાય the way, અમે ભોજન કરી લીધું છે, જોડાઈ ગયા છે ભાવેશભાઈ આહિર,
જય દ્વારકાધીશ. અને હા હા, અમે Kesur king.
ગુજરાતના સુપ્રસિદ્ધ એવા કલાકાર.
હા હા, અરે અરે, પણ ધડબડાટી
અને આજે છે ને બઘડા સટી બોલાવાની. શું શું કરવાનું છે આપણે? બઘડા ધડબડાટી બઘડાટી બાકાજી કી બાકાજી મોરે મોરો.
મોરે મોરો.
Controversy, new controversy added guys.
બાકાજી કી બોલાવાની છે.
તો તમે તમારા આજ કઈ વાંધો નહીં, પેલા આપણે ભોજન કરી નાખીએ. હાલો હાલો. કિને બ્લોગમાં આવું? બીજું કોઈ રહી ગયું? ઠેકડા મારો, ઠેકડા. આ બસ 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 બસ.
વાહ કચ્છી વાહ ડેરા.
देखा दिया फलक में तुझे खाक से उठा के। तेरी जिंदगी सवारी तुझको गले लगा के बैठा दिया फलक में तुझे खाक से उठा के। प्यारा तेरी यारी को मैंने दोस्ता माना, अभी करे कितनिया तेरा मेरा अफसाना। ये दोस्ती नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर।
Here I come.
એલા લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી યારી ભરતા. આ કેવું રા કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી જગદીશભાઈ. આ દોસ્તી નામે હમ ખાધા કે હુર ભાઈ બની અમારી. એ લોહીનો નતો સંબંધ ભરત, યા તો લાગણીની હતી યારી યારી. એલા લોહીનો નતો સંબંધ કે હુર લાગણીની હતી યારી. આ દોસ્તી નામે હમ ખાધા આપણી ભાઈબંધી અમારી. એલા એ કેહુર નાના હતા ને ભેળા ભણતા, એલા નાના હતા ને ભેળા ભણતા ને ક્યાં ગયા એ દિન, આ કલેજા કાળ દેવાલા. એ મારા ભાઈ બંધો તમે જીવથી વાલા, એ મારા કલેજા તમે કાળ દેવાલા ડે. અને અમારો કેહુર ને એક ફરમાઈશ છે ભાઈ, એક બે લાઈન એના માટે જો આમ એનો હરખ તો જો તમે. કેહુરીએ કવરાવ્યા રે વાલીડા યમને, આ કેહુરીએ કવરાવ્યા, આ Kesur king વે કવરાવ્યા રે વાલીડા અમને, કેહુરીએ કવરાવ્યા. Jagdish ના લગનમાં એ જાતા તા વાલા આપણે મોજ મોજ કરતા તા જીવે વાલા વાલા. આ ડેરના લગનિયામાં ભરત આપણે જાતા તા રે રે, અને આ દાંડિયાની મોજ માણતા તા. એ કેહુરીએ ખવરાવ્યા રે ભરતા જોને, આ કેહુરીએ ખવરાવ્યા. પણ આ બધી મોજની વાતો છે.
બસ મિત્ર, યहीं તક થા સફર મેરા, અબ હમકો જાના પડેગા.
બાર ને ચૌદ થઈ હજી. ત્રણ વાગ્યા સુધી દાંડિયા રાસ આવી.
ના ના ના, અમે
આમ સેટા રહ્યો ભાઈ, આ બધું હું અમને બેહવા દો હવે.
હા હાલો ભાઈ, રામે રામ. હા ખરેખર માં જવું પડે એમ હે અમે યાર.
આવું ગીત ગાયું ભાઈબંધ જો આ મૂકીને જાય છે મને કઈ વાંધો
તમારા તમારા તો મને એવા સ્ટેજ ઉપર ભૂંડો લગાડ્યો એ કઈ નહીં.
કઈ ભૂંડો
લે હા લે લે એ એ કઈ ને હે એ આઈ કે પૈસા ઉડાડી નથી પડ્યા.
આમને પૈસા ઉડાડ્યા નથી ઉડાડ્યા? પૈસા ઉડાડ્યા?
લે
કેહુરીએ કોવરા એવું કઈ.
મિત્રો, આ વરરાજ તો લાગે જરાય વરરાજા જેવું. આ વરરાજ
આઈ એમ
તમે જે ઝીણકા હતા ને તે આમાં બધું કરી લીધું, તમને ખબર નહીં તો કે તમે ઝીણકા હતા આમાં કે.
ઝીણકા હજી ઝીણકા જ છો રહ્યો.
હા પાછો વિડીયો તો જો.
Ram ram dayrane.
The next day. ઓહો ભાઈ, કાલજી રમવામાં મજા કરી, ઠેકડા એવા દીધા ને ભાઈ, ગરું મારું દુખે એવું, ગરું મારું દુખે એવું, રાયડું નાખી નાખીને એવું ભાઈ. અને બીજો દિવસ ઉગી ગયો, બીજા દિવસના રામ રામ બધાને. અને બીજો દિવસ એટલે શું હોય, જાનનો દિવસ હોય. જાનમાં ભાઈ અમે કેવાક નાટક કરી, કંઈ વાંધો નહીં. પેલા બધાને કોઈને ફોન ઉપર ફોન આવે કે ભાઈ તું ક્યાં હે? પણ આપણે ત્યાં ઉતારા આવા બંગલામાં હતા એટલે અમે હુઈ ગયા હુઈ ગયા, કારણ કે પાંચ વાગે હોવાનો વારો આવ્યો તો ગાડી છે ને અમે સાફ કરી હતી, વરરાજાવાળી શણગારવાની હતી, તે બધું કરી નાખીને તો હાથ ટાઈમ વાગી ગયા. એક જ દોઢ કલાક જેવી નીંદર થઈ તો થઈ હતી, કંઈ વાંધો નહીં. હાલો જાનમાં જતા નહીં. પાટલું પહેર્યું પણ મેં ગધડીને ઓલો પટ્ટો પહેરવાનું ભૂલાઈ ગયું. બોલો તો આપણી સાથે જોડાઈ ગયા છે વરરાજા. ઓલું શું હે હાથમાં?
પાન ઓલું હે ઓલું
પાન ખાવાનું ચાલુ કરી દીધું તમે? કાથા વાળું ગરું ના બેહે એટલે.
આ ગરું કાલ કેવું ખબર હાવ રાડું રાયડું નાખી નાખી ને એમાંય ભાઈ હા પૈસા ઉડા ઉડાડી ઉડાડી.
ઓહો, ગરું ગરું રાયડું નાખી નાખીને મારા કારણે બધા હાથ દુખી ગયા. પૈસા ઉડાડી ઉડાડી પૈસા કેવા ઉડાડે તમને ખબર હે?
અરે ના મિત્રો, આમ પૈસા ઉડાડી ઉડાડીને ભેગા કરી કરીને પૈસા ઉડાડો ચોકડી ભેગા કરો.
હા, પૈસા ભેરા કરીને. મિત્રો ઓલો કેમેરા વાળો વયો ગયો પછી આ અમાર ભેગું ઉડાડો ઓલો ઉપાડવા માંડ્યો તો.
એ સાચું બોલ, કે કેટલી નોટો બૂચ મારી હતી મને જોઈ ઓલી પચા પચા વાળી હોય તો
હા, ક્યાં બૂચ મારી? ત્યાં જેટલી બૂચ મારી એટલી જ બૂચ મારી હે, જાજી નથી મારી. લે તને એમ કે અમે આગળ હે.
હા પકડ લઈએ.
હાલો તો હું હે હવે નીકળું કે નથી નીકળું?
હાલો નીકળવાનું છે તો.
એ આ ભાઈ ડ્રાઈવર હે તો હાલો તો આપણે જવા દઈએ હવે.
અરે એને અહીંયા અપકમિંગ વરરાજો હે કમિંગ સૂન હે ભાઈ.
હે હા, કમિંગ સૂન કા ઘરનો રૂપારો ઈ એમ લાગે તમારે બધા કરતા તો હું રૂપારો. ગાઈસ જાનની ગાડી એટલી હે ને ભાટિયા જોઈ લે, ચક્કા જામ કરી નાખ્યું. ઓહો થઈ જ જાય જાન કોને જાય.
જઈને મોટા જાન કોની જાય દાદા?
હા વાહ ભાઈ વાહ, એમાં ખબર બધાને પડી ગઈ Kesur king આવે હે. ચક્કા જામ ચોટી ગયું બધું ભાઈ, ચોટી ગયું.
પુશ બટન
આ ભાઈને વચમાં કરવું હે પણ એમ થોડો કરવા દઈએ અમે.
એમ ચોક્કા ચોક્કા મારવા દે.
મિત્રો અમારું તો સમજ્યા કે અમે જાનમાં જઈએ, આ બધા કીની જાનમાં જાય? એ બધા કાં ટ્રાફિક કરી દીધો. બધા જાનમાં જ જતા લાગે મને એવું લાગે. આ સૂટ પહેરેલા લોકો ભાઈ, સૂટ પહેરેલા લોકો અહીં જો ગાભા મારે હે. શું કે?
તારે મારવાનું
ઓહ વીસ ચલા હાર પહેરેલે. ઓહો
લાઈન ન થયો, લાવ તને માર દઉં.
હું દાંત કાઢવાના હતા? વેરી ચીપ જોક. કોઈ દાંત આવ્યા મિત્રો? ગાડી જાનમાં ફોર્ચ્યુનર. ઓહ વરરાજાની જાનમાં ફોર્ચ્યુનર ગાડી બોલો. આ બુકે મિત્રો મેં મારા હાથે ચોંટાડ્યો છે મિત્રો. ઓલે ઉપરનો બુકે મેં મારા હાથે ચોંટાડ્યો. આ બધું કામ કરતા કરતા મારા હાથમાં છાલા પડી ગયા. તો આ ભાઈ બંને મારી વેલ્યુ ના કરી, મને તો એ વસ્તુનો અફસોસ રહી ગયો. આવી રીતના ભાઈ કઈ ગાડી હણઘેરી છે, સ્વીટ એન્ડ સિમ્પલ કેરી છે. રેડી ચાલુ રાખો ને તમે કહેતા હો તો એ ભાઈ કે એટલે
ઓલા ઓલું ટીસુ નો ઓલું શું કહેવાય સાફ કરવાનું, એને કરતા રહેજો તમે.
કીને અમારે કઈ ના કરવાનું હોય, અણવાર ને કરવાનું હોય. લે એ કે ટીસી ટીસી કન્વર્ટ અણવાર ચોકડી કન્વર્ટ રાઈટ. ભાંગી ગયા, ભાંગી ભાંગી નાખ્યો.
આમ પણ
ભૂકે ભૂકે બોલાવી દે જોતો.
હાલો જોવાનો આવ્યો.
હા દાદા ઓય
જેડી
ઓલો લો લો કર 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 એમ કર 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 આમ કર કર આમ જો હાથ કેમ આમ જો આમ કર આમ કર.
કાલ તો ભરી કરતો તો.
કાલ તો ભારી કરતો તમારે રમવા ટાણે એમને આમ આમ કર, હાલો આમ કર.
એ જો
હોસીલો વર રાજો હિમળીએ હાયલો એને ગોવાડે રે વખાણ્યો રે સાહેબા તારી તે નથન.
હસીલો રાજો હિમળીએ હાયલો એને ગોવાડે રે વખાણ્યો રે સાહેબા. શરમાય છે. તારી નહીં.
એ આ શું કરો હો? એ ઉપાડવા વાળો, કચરા ઉપાડવા વાળા આવ્યા મિત્રો.
ઉપાડવા વાળા હે ભાઈ, તારા હાથમાં શું છે?
મિત્રો ફાઇનલી વાંઢા ગેંગ માંથી રજા લેનાર એવો મારો મિત્ર Jagdish ડેરનો આ છેલ્લો ફેરો અટાણ થાય છે. હા હેતી
સદા તારી થપારી લેવો નીચે ઢેડી
નીડી લઈ આ ઝીણકા છોકરા ઓછા હતી, મેં કીધું અમે આ બધું કરી નાખી.
સેલા ફેરામાં સેલા ફેરામાં લોભ કર્યો.
બહુ લોક કરે. હે અરે ધૂળ પડી. આ અમારા બધા ભાઈ બંધ ને કને વાઈટ જઈને બેઠા બધા દેખારો બોલાવા વાળા હે. એ કે Jagdish અમારો ભાઈ હાથમાં જ જાય કે રીત છે તમારી બોલવાની.
ભારત માતા કી જય.
આમ બોલાય
બધાની પેલા તું હો.
Jagdish અમારો ભાઈ છે,
હાથમાંથી જાય છે,
Jagdish અમારો ભાઈ છે.
હાથમાંથી જાય છે.
ભારત માતા કી.
જી પેલા બે નો ઘરમાં હાલીએ રાહરીએ હાલે બે ભેગા બેઠા. ડ્રો થઈ ગયો, ડ્રો થઈ, બેલેન્સ બેલેન્સ આપી ગયા બેલેન્સ. છેલ્લે ભાઈ આપણે વિદાય બિદાય કરી લીધી. અને વિદાય ભાઈ એક છોકરા માટે ભાઈ આટલું કહેવાય ને કે ભાઈ એના એનાથી એનાથી વધારે દુઃખ લગભગ કોઈને નહીં લાગે, એક છોકરો અને એક બાપ. કારણ કે એક બેન અને એક દીકરી ભાઈ એ દુઃખ ખાલી એક જ ભાઈ જોઈ શકે ભાઈ. બહુ અઘરી વિદાય હોય, તમને હાવ સાચું કહું ને તો. રેડી અત્યારે એમ ભાઈ નીકળી ગયા હે, જાન જરીક પુગાડતા આવી. છેલ્લે ભાઈ તમે જોયું વિદાય વિદાય બધું કરી નાખ્યું. એટલે કેટલો સમય થઈ ગયો તમને પોતાને ખબર છે, હાઈન જેવું થઈ ગયું છે. વરરાજન ભાઈ આપણે એને ઘેર પુગાડી દીધો અને હવે હું મારા ઘેર ભાગીને આવ્યો તો કેવું કરે, બહુ સારામાં સારું રહે. જો તમે જરીક સીન દેખાય તો જાન પૂગી જાય એના માટેનું. જો આ જાન પુગાડી દીધી છે આ જાન આપણે રેડી. આ સાથે ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. જો વ્લોગમાં જો ને ભાઈ મજા આવી હોય ને ચેનલ જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બહુ મોટું રિવીલિંગ ટૂંક જ સમયમાં હું કરવાનો. રેડી, મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ dayrane.